ભુજમાં છેલ્લા થોડા દિવસોથી સર્જાયેલી પાણીની તંગીમાં હવે તેને રાજકીય રંગ આપીને આચારસંહિતા ભંગ સહિતની રજૂઆત કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલ છે. ભુજ શહેર કોંગ્રેસના પ્રમુખ કિશોરદાન ગઢવી અને નગરપાલિકા વિરોધ પક્ષના નેતા કાસમભાઈ સમાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે ભુજ નગરપાલિકા દ્વારા પાણીની કૃત્રિમ અછત સર્જીને ખાસ વિસ્તારોમાં ટેન્કર દ્વારા મફતમાં પાણી મોકલીને આચારસંહિતાનો ભંગ કરીને ચૂંટણીમાં ફાયદો ઉપાડવાનો હીન પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આજે કલેક્ટર કચેરી ખાતે કોંગી આગેવાનોએ આ અંગે રજૂઆત કરીને પગલાં લેવા માટે માંગણી કરી હતી.
ભુજ નગરપાલિકા દ્વારા હમણાં નર્મદાની લાઇનમાં જે ભંગાણ પડ્યું ત્યારે છેલ્લા 12-13 વર્ષ પહેલાં જે ભુજોડી બ્રિજ બન્યો ત્યારે જે લાઇન દબાઈ અને તૂટી ગઈ હતી, આટલા વર્ષથી ચાલતી હતી, એને રિપેરિંગ કરવાનું બહાનું કરી અને આખા ભુજને જે બાનમાં લીધો, ભુજમાં કૃત્રિમ પાણીની સમસ્યા સર્જી અને જે ટેન્કર રાજ શરૂ કરાવ્યું છે એના વિરોધમાં આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ. કેમ કે ભૂતકાળમાં ટેન્કર સામાન્ય લોકોને 100 રૂપિયામાં મળતું અને ભાજપના નગરસેવકોને બસ મફતમાં મળતું હતું તમામ નગરસેવકોને. ત્યારે અમારા દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને એ સિસ્ટમ બંધ થઈ અને દરેક માટે 200 રૂપિયા ફરજિયાત થયા. કેમ કે અગાઉ કાઉન્સિલરોની ભલામણથી મફત ટેન્કર જતા હતા અને એનો મેક્સિમમ લાભ ભાજપના નગરસેવકો ટેન્કર વેચવામાં પણ મેળવતા હતા. એટલે એ પ્રથા બંધ થયા પછી ઘણા સમયથી 200 રૂપિયા ભરી નાગરિકોને ટેન્કર મળી રહે એવી વ્યવસ્થા હતી, પરંતુ હાલમાં પાણીની કૃત્રિમ અછત સર્જી અને એક જે ટેન્કર રાજ ઊભું કરવામાં આવ્યું છે, પાણીના ટાંકા ઉપર લોકો 8-8 દિવસથી પૈસા ભરીને રાહ જોઈ રહ્યા છે અને ભાજપના નગરસેવકો ત્યાં બેસી પોતાના મળતિયાઓને મફતમાં 200 રૂપિયા ભરાવ્યા વગર ટેન્કર મોકલી રહ્યા છે. આ આચારસંહિતાનો ભંગ છે. આ મતદારોને પ્રલોભન આપવાની એક તરકીબ છે, જેના દ્વારા અમે ચૂંટણી આચારસંહિતા ભંગની કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ.